નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર. હું હિમાની કૃપેશ શાહ SHRAVIKA NI RASOIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તલ ઓસાવવાના વિષયમાં ઘણી બધી બહેનોએ મને એક પ્રશ્ન કર્યો હતો કે તલ ઓસાવ્યા બાદ શેકી શકાય, એટલે કે પૂરો તડકો ન મળ્યો હોય તો તેને શેકીને સ્ટોર કરી શકાય. અત્યારે ગરમીની સિઝન શરૂ થઈ જ ગઈ છે અને તડકો પણ પૂરતા પ્રમાણમાં જ પડે છે, એટલે સૂર્યોદય થતાની સાથે જ જો તલને ઓસાવીને આપણે સૂકવી દઈએ અને એકદમ તડકો તેને દઈ દઈએ તો સાંજ સુધી તલ એકદમ સરસ આ રીતે સુકાઈ જ જશે. છતાં પણ તમને એવું લાગે કે તાપ ઓછો પડ્યો છે તો તલને તડકેથી લીધા બાદ આ રીતે વીટલો વાળીને કપડામાં નથી લપેટીને મૂકવાના અને જો સુકાઈ પણ ગયા હોય તો પણ આ રીતે નથી મૂકવાના. એને ઘરની અંદર જ જ્યાં પવન આવતો હોય એવી જગ્યાએ પહોળા કરી દેવાના છે. એટલે કે તમને લાગતું હોય કે તલ નથી સુકાણા કે તલ સુકાઈ ગયા છે, બંને વસ્તુમાં આ રીતે જ તલને પહોળા કરવાના છે. એ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તલને પેક નથી કરવાના. તલને પહોળા પાથરી દીધા બાદ તેની ઉપર એક પતલું કપડું ઢાંકી દેવાનું છે. તમે ઈચ્છો તો તમારી પાસે મચ્છરદાની હોય તો તે પણ તમે ઢાંકી શકો છો. તો બસ આ રીતે તલને આખી રાત માટે જ્યાં હવા આવતી હોય તેવા સ્થાન ઉપર પહોળા કરી દેવાના છે અને બીજા દિવસે સવારે તડકો આવે ત્યારથી જ તલને તડકામાં સૂકવી દેવાના છે. ઓછામાં ઓછા તલ સુકાઈ ગયા હોય તો પણ 3 તડકા જરૂરથી દેવાના છે અને તમને લાગતું હોય કે હજુ તલને વધુ સૂકવવા છે તો તમે 6થી 7 તડકા પણ આપી શકો છો. પણ તલને ઓસાવ્યા બાદ શેકીને નથી ભરવાના, આ રીતે સૂકવીને ભરવાના છે. તેને એરટાઇટ ડબ્બામાં તડકો પ્રોપર આપીને ભરી લેવા. આજની આ માહિતી આપને કેવી લાગી તે જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી દરેકને શેર કરજો અને સાથે હજુ સુધી SHRAVIKA NI RASOI ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી લેજો. સાથે ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. પ્રણામ, ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.